બીજા મહિનામાં જયરાજસિંહ માથે ફરિયાદ થઈ છે. મોકલું એફઆઈઆરની નકલ મોકલું?
ઈ વાત મોકલો મને, બરોબર, હું જોઈ લઉં છું.
એટલે ભાઈ પેલા આપણે આપણા કોલર ઊંચો કરીને અંદર જોઈ લેવાય ને પછી બીજાની વાતો કરાય.
હા, પણ તમારે અહીંયા ક્યાં હારા છે?
હા, પણ અમે કે જ છીએ, પણ શરૂઆત કોણે કરી?
નથી ને તમારા સારા નથી ને, સ્વીકારો પેલા.
અમારા હા, પણ અમારા છે, હાલો છે ગુના, બરાબર.
હા, એ મૂક ફોન હાલ.
પણ હવે તો પણ સાની મની ન કરતો જ.
કોણ વસંત ચાવડા બોલે?
બોલું છું.
હા, તો તમારી હારે વાત કરવાની હતી.
કોણ બોલો છો ભાઈ?
હું ગોંડલ થી બોલું છું.
હા, કોણ?
ગોંડલ થી બોલું છું.
હા, પણ કોણ બોલો છો ભાઈ?
તમે એમ કહો છો કે સંવિધાન ને એ બધું બરોબર છે, તમારી વાત સાચી.
હમ હમ.
એમાં ક્યાંય લખેલું છે ગાળ દેવાનું?
હે?
સંવિધાનમાં ક્યાંય લખ્યું છે ગાળ દેવી?
સંવિધાનમાં એવું ક્યાંય લખ્યું છે કોઈ છોકરાને ઉપાડી જવાય એમ?
એ વાત તમારી બરોબર છે. આ તો તમારા ઓલા સંજયભાઈ રહ્યા ને,
હા,
એ આપણા ભાઈ છે, બરોબર.
ક્યાં સંજયભાઈ?
સંજયભાઈ જે ઓલો હુમલો થયો ને, સંજુ સોલંકી, એમાં ઈ એમના પપ્પા સંજયભાઈ, શું નામ છે એનું?
હા હા, હમ, રાજુભાઈ.
હા, રાજુભાઈ. રાજુભાઈ મા બેન સમાની ગાળું દે છે.
ક્યારે દે છે?
રેકોર્ડિંગ તો તમારી
મારી પાસે રેકોર્ડિંગ છે જ, પણ ક્યારે દીધી એને? શું કામ દીધી?
આપણે ઓલો ડેપ્યુટી મેં
શું કામ દીધી?
શું કામ દીધી એ બે નંબરની વાત છે.
કેમ બે નંબરની વાત છે ભાઈ?
સાંભળો સાંભળો, ગોંડલના જે ઓલા સિદ્ધરાજસિંહ રહ્યા એની ભૂલ છે, હું સ્વીકારું છું, બરોબર.
હા,
એની ભૂલ છે હું સ્વીકારું છું. એમને ગાળું દીધી, બરોબર.
તો તમે એ તો સ્વીકારી લ્યો કે તમારા જે ગણેશભાઈ રહ્યા એની આ ભૂલ છે.
એ મારી વાત સાંભળો પેલા.
હમ.
સિદ્ધરાજસિંહે ગાળું દીધી એમાં તમે એમ કહો છો તમે આવી કાયદાની ભાન નથી, તમે આ દ્યો, તો તમારા ત્યાં ઓલા સંજુભાઈના પપ્પા રહ્યા એને ભાન નથી?
પણ અમે એ જ કહીએ છીએ કે હું કામ દીધી, શું કામ દીધી?
ગાળું દ્યો છો? અમારા સિદ્ધરાજસિંહ આ ભાઈ રહ્યા એને.
અરે ભાઈ, પણ હું તમે ખોટી મેટરો લઈને મને ફોન ન કરો. હું પૂછું એ કયો પેલા કે રાજુભાઈ ગાળું દીધી, હાલો દીધી, હું માનું છું કે રાજુભાઈ ગાળું દીધી બોલ્યા, બરાબર. તો પણ તમારા જે ભાઈ, આ તમારા ભાઈએ ઓલાને કિડનેપ કર્યો એ સંવિધાનમાં છે કોઈ છોકરાને કિડનેપ કરી જવાય એમ?
એ તો નથી જ, પણ આવું સાંભળો, તમે જે ઓલી ઓડિયો ક્લિપ
હા, તો હું કામ કર્યો? પણ તો પેલા ભાઈ ઈ અમથા ઈ જો તમારા સિદ્ધરાજસિંહ નું તકલીફ થઈ તો તમે આને કયો ને કે તું કોકના છોકરાને આવી રીતે કિડનેપ કરીને લઈ આવે ત્યારે ગાળું બોલ્યા ઈ.
એમ નહીં, ક્યારે ગાયડું બોલ્યા, બરોબર. એ શું કામ ગાયડું બોલ્યા?
હા, તો પણ તમે કોકના છોકરાને મારો તો બાપો ગાળું નથી શું કરે?
હા, તો એવું તો તમે એવું એને કયો ને.
હા, તો અમે એ જ કહીએ છીએ, પણ તમે તમારા તમે પેલા આને કયો ને કે કોકના છોકરાને ઉઠમણા કર્યા માર્યો તો ગાળું ખાધી ને.
તમે સમજાવો. એ તો અમે કહી દે, તમે એને સમજાવો.
હા, તો પણ પેલા તમે તમારી ભૂલું સ્વીકારતા હતા હો ભાઈ.
એ અમે અમારી કરી લે, તમે પેલા એને
હા, તો તમે તમારી કરી લો, અમે અમારી કરી જ લેવું.
હા, તો અમે બરોબર કરી જ લઈ, બરોબર.
હા, વાંધો નહીં. એવી એવી ખોટી હવા કરવા મને ફોન ન કરો ભાઈ.
હવાની વાત નથી, તમે પેલા એને સમજાવી દેજો.
હા, એટલે પેલા તો તમે તમારાને સમજાવી દો કે તમે તમારાને સમજાવી દો, કાયદો કોઈના બાપુજીનો નથી, કોઈ છોકરાનું ઉપાડી ન જવાય.
એ તો બરોબર જ છે, એ તો કોઈના બાપનું નથી, તમારા બાપનું નથી.
હા, અમારો નથી ને તમારો નથી, એટલે કાયદા પ્રમાણે રહેવાય. ખોટા કોઈના છોકરાને ઉપાડી જાય ને તો ગાળું ખાઈ.